નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. આગામી દેવ દિવાળી નિમિત્તે શહેરના ભગવાન શ્રી નરસિંહજીનો બસો અઠ્યાસીમો વરઘોડો નીકળશે, ત્યારે આજે દેવ ઉઠી એકાદશી નિમિત્તે શહેરના તુલસીવાડી ખાતે માતા તુલસી અને ભગવાન નરસિંહજીના લગ્ન પડીકું વિધિ યોજાઈ હતી. જેમાં વર્ષોથી અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા પ્રસિદ્ધ છે, તે જ રીતે Vadodara શહેરમાં ભગવાન નરસિંહજીના વરઘોડો પણ છે. આગામી તારીખ પંદરમી નવેમ્બરને કારતક સુદ પૂર્ણિમા એટલે કે દેવ દિવાળી નિમિત્તે Vadodara ની આન બાન અને શાન સમા શહેરના માંડવી વિસ્તારમાં આવેલા ભગવાન નરસિંહજીનો બસો અઠ્યાસીમો વરઘોડો યોજાશે. ભગવાન નરસિંહજીના તુલસી વિવાહનો કાર્યક્રમ યોજાશે. ત્યારે આજે દેવ ઉઠી એકાદશી નિમિત્તે શહેરના તુલસીવાડી ખાતે માતા તુલસી અને ભગવાન શ્રી નરસિંહજીના લગ્ન પડીકો યોજાઈ હતી, જેમાં શ્રી નરસિંહજીના મંદિરના ટ્રસ્ટી શશિકાંત પરીખ સહિતના મંદિરના સભ્યો તથા ભક્તો આ વિધિમાં ઉપસ્થિત રહ્યા હતા.
Vadodara ની આન શાન અને બાનસમાં બસો અઠ્યાસીમો વરઘોડો પંદરમી તારીખે નીકળશે. પંદરમી તારીખે તુલસી સાથે લગ્ન થશે અને આજે આપણી હિન્દુ રિવાજ પ્રમાણે આજે તુલસી સાથે વિવાહ યોજવામાં આવ્યા છે, એટલે અહીંયા વિવાહ માટે અમે અહીંયા આવેલા છે. આ એક Vadodara ની આગવી ઓળખાણ છે. મહારાજા પણ એમાં સામેલ થાય છે. વર્ષો પહેલાં જ્યારે જસપાલસિંહ પોલીસ કમિશનર હતા, Vadodara શહેર કર્ફ્યુમાં હતું, એ કર્ફ્યુમાં પણ આ નરસિંહજી ભગવાનનો વરઘોડો નીકળેલો હતો અને આ એની એક આન બાન અને શાન છે. અમદાવાદની અંદર જગન્નાથજીની જે રથયાત્રા નીકળે છે એ જ રીતે Vadodara ની અંદર પણ આ એક આગવી વિશિષ્ટતા ધરાવતો નરસિંહજી ભગવાનનો વરઘોડો છે. પરંપરા છે, ઐતિહાસિક છે અને લોકો ખૂબ ઉત્સાહથી જોડાય છે.